કાવ્ય ચૌદ, ઉડે રે ગુલાલ. ઉડે રે ગુલાલ એ કાવ્ય હોળી ધૂળેટી જેવા પર્વની ઉજવણી કરતું ઉર્મી ગીત છે, જેના કવિ છે શ્રી નટવર પટેલ. તેમનો જન્મ સત્તરમી નવેમ્બર ઓગણીસો પચાસના રોજ મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં આવેલા કાસવા ગામમાં થયો હતો. કવિ શ્રી નટવર પટેલ વ્યવસાયે શિક્ષક હતા. ત્યારબાદ તેઓ અમદાવાદમાં આવેલી એચકે પ્રાઇમરી ટ્રેનિંગ કોલેજમાં અધ્યાપક તરીકે કાર્ય કરતા હતા. તેમણે બાળગીતો, બાળકાવ્યો અને બાળનાટકો પણ લખ્યા છે. બાળદોસ્તો, ઉડેરે ગુલાલ એ કાવ્યમાં કવિએ જુદા જુદા ઉત્સવો પૈકી હોળી ધૂળેટીની ઉજવણીના પ્રસંગનું સુંદર રીતે વર્ણન કર્યું છે. બાળદોસ્તો, હવે આપણે કાવ્યનું શ્રવણ કરીએ.
ઘેરૈયાની આવી ટોળી ઉડે રે ગુલાલ, ઘેરૈયાની આવી ટોળી ઉડે રે ગુલાલ. આલો પૈસો આજે હોળી ઉડે રે ગુલાલ, આલો પૈસો આજે હોળી ઉડે રે ગુલાલ.
રંગ ભરી પિચકારી લાવ્યા ઉડે રે ગુલાલ, જે દોડ્યા તે આજે ફાવ્યા ઉડે રે ગુલાલ. રંગ ભરી પિચકારી લાવ્યા ઉડે રે ગુલાલ, જે દોડ્યા તે આજે ફાવ્યા ઉડે રે ગુલાલ.
ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ. કાકાની ઉછાળી ટોપી ઉડે રે ગુલાલ, કાકાની ઉછાળી ટોપી ઉડે રે ગુલાલ. ટોળાએ મરજાદા લોપી ઉડે રે ગુલાલ, ટોળાએ મરજાદા લોપી ઉડે રે ગુલાલ.
ખજૂર ધાણી શ્રીફળ માગે ઉડે રે ગુલાલ, મળતા લાગો વધતી આગે ઉડે રે ગુલાલ. ખજૂર ધાણી શ્રીફળ માગે ઉડે રે ગુલાલ, મળતા લાગો વધતી આગે ઉડે રે ગુલાલ.
ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ. ભાભીની ભીંજી ચુંદલડી ઉડે રે ગુલાલ. ભાભીની ભીંજી ચુંદલડી ઉડે રે ગુલાલ. કાકાની રંગી ધોતલડી ઉડે રે ગુલાલ. કાકાની રંગી ધોતલડી ઉડે રે ગુલાલ.
રંગે હોળી સૌને સરખા ઉડે રે ગુલાલ, માણો આનંદ છોડી નખરા ઉડે રે ગુલાલ. રંગે હોળી સૌને સરખા ઉડે રે ગુલાલ, માણો આનંદ છોડી નખરા ઉડે રે ગુલાલ.
ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ. ઘેરૈયાની આવી ટોળી ઉડે રે ગુલાલ. ઘેરૈયાની આવી ટોળી ઉડે રે ગુલાલ. આલો પૈસો આજે હોળી ઉડે રે ગુલાલ. આલો પૈસો આજે હોળી ઉડે રે ગુલાલ.
રંગ ભરી પિચકારી લાવ્યા ઉડે રે ગુલાલ, જે દોડ્યા તે આજે ફાવ્યા ઉડે રે ગુલાલ.
ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ.
બાળ દોસ્તો, હવે આપણે કાવ્ય પંક્તિઓના ગાન સાથે સમૂહ ગાન કરીએ.
ઘેરૈયાની આવી ટોળી ઉડે રે ગુલાલ, ઘેરૈયાની આવી ટોળી ઉડે રે ગુલાલ. આલો પૈસો આજે હોળી ઉડે રે ગુલાલ, આલો પૈસો આજે હોળી ઉડે રે ગુલાલ.
રંગ ભરી પિચકારી લાવ્યા ઉડે રે ગુલાલ, જે દોડ્યા તે આજે ફાવ્યા ઉડે રે ગુલાલ. રંગ ભરી પિચકારી લાવ્યા ઉડે રે ગુલાલ, જે દોડ્યા તે આજે ફાવ્યા ઉડે રે ગુલાલ.
ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ. કાકાની ઉછાળી ટોપી ઉડે રે ગુલાલ, કાકાની ઉછાળી ટોપી ઉડે રે ગુલાલ. ટોળાએ મરજાદા લોપી ઉડે રે ગુલાલ, ટોળાએ મરજાદા લોપી ઉડે રે ગુલાલ.
ખજૂર ધાણી શ્રીફળ માગે ઉડે રે ગુલાલ, મળતા લાગો વધતી આગે ઉડે રે ગુલાલ. ખજૂર ધાણી શ્રીફળ માગે ઉડે રે ગુલાલ, મળતા લાગો વધતી આગે ઉડે રે ગુલાલ.
ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ. ભાભીની ભીંજી ચુંદલડી ઉડે રે ગુલાલ, ભાભીની ભીંજી ચુંદલડી ઉડે રે ગુલાલ. કાકાની રંગી ધોતલડી ઉડે રે ગુલાલ, કાકાની રંગી ધોતલડી ઉડે રે ગુલાલ.
રંગે હોળી સૌને સરખા ઉડે રે ગુલાલ, માણો આનંદ છોડી નખરા ઉડે રે ગુલાલ. રંગે હોળી સૌને સરખા ઉડે રે ગુલાલ, માણો આનંદ છોડી નખરા ઉડે રે ગુલાલ.
ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ. ઘેરૈયાની આવી ટોળી ઉડે રે ગુલાલ, આવી ટોળી ઉડે રે ગુલાલ, આલો પૈસો આજે હોળી ઉડે રે ગુલાલ, આલો પૈસો આજે હોળી ઉડે રે ગુલાલ.
રંગ ભરી પિચકારી લાવ્યા ઉડે રે ગુલાલ, જે દોડ્યા તે આજે ફાવ્યા ઉડે રે ગુલાલ.
ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ.
બાળ દોસ્તો, હવે આપણે કાવ્ય પંક્તિઓ જોઈને સમૂહગાન કરીએ.
બાળ દોસ્તો, હવે આપણે કાવ્ય પંક્તિઓ વાંચીને સમજીએ. ઘેરૈયાની આવી ટોળી, ઉડે રે ગુલાલ, આલો પૈસો આજે હોળી, ઉડે રે ગુલાલ. સમજૂતી: કવિ કહે છે, હોળી ધૂળેટીના દિવસે લોકોને ગુલાલથી રંગવા માટે માણસોનો સમૂહ આવી રહ્યો છે અને તેઓ આજે દરેક જણ પાસેથી પૈસા આપો, પૈસા આપો એમ કહેતા ગોઠ માંગી રહ્યા છે. રંગભરી પિચકારી લાવ્યા ઉડે રે ગુલાલ, જે દોડ્યા તે આજે ફાવ્યા, ઉડે રે ગુલાલ. સમજૂતી: કવિ કહે છે, લોકોને ગુલાલથી રંગવા માટે ઘેરૈયાનું ટોળું આજે રંગોથી ભરેલી પિચકારીઓ ભરી લાવ્યા છે અને આજે ઘેરૈયાના આ ટોળાથી બચવા માટે જે દોડી ગયા તે પૈસા આપવામાં અને રંગવામાંથી બચી ગયા છે. કાકાની ઉછાળી ટોપી ઉડે રે ગુલાલ, ટોળાએ મર્યાદા લોપી, ઉડે રે ગુલાલ.
સમજૂતી: કવિ કહે છે, લોકોને ગુલાલથી રંગવા માટે ઘેરૈયાના ટોળા તો આજે મર્યાદાનો ભંગ કરીને કાકાની ટોપીઓ ઉછાળવા માંડ્યા છે. ખજૂર ધાણી શ્રીફળ માગે, ઉડે રે ગુલાલ. મળતા લાગો વધતી આગે, ઉડે રે ગુલાલ. સમજૂતી: કવિ આ પંક્તિમાં કહે છે કે આજે હોળી ધૂળેટીનો દિવસ છે, તેથી ઘેરૈયાના ટોળા આજે ખજૂર, ધાણી, ચણા, શ્રીફળ વગેરે હકથી માંગતા માંગતા આગળ વધી રહ્યા છે. ભાભીની ભીંજી ચુંદલડી, ઉડે રે ગુલાલ. કાકાની રંગી ધોતલડી, ઉડે રે ગુલાલ. સમજૂતી: કવિ કહે છે કે ઘેરૈયાના ટોળાએ આજે ભાભીની ચુંદડી અને કાકાની ધોતી રંગથી રગદોડી દીધી છે. રંગે હોળી સૌને સરખા, ઉડે રે ગુલાલ. માણો આનંદ છોડી નખરા, ઉડે રે ગુલાલ. સમજૂતી: કવિ કહે છે, હોળી ધૂળેટીનો દિવસ કોઈ પણ જાતના ઊંચ નીચના ભેદભાવ રાખ્યા વગર ગુલાલથી સૌને સમાન રીતે રંગી દે છે. તેથી સૌ નખરા છોડી આજનો દિવસ ભરપૂર આનંદથી માણી લો. ભાષા સજ્જતા. બાળ દોસ્તો, આજે આપણે વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થભેદ વિશે જાણકારી મેળવીએ. હવે અહીં આપેલા વર્ણ સામ્ય ધરાવતા શબ્દો ધ્યાનથી વાંચો અને સમજો. એક, દિન એટલે કે દિવસ. દીન એટલે કે ગરીબ. બે, પાણી એટલે કે હાથ. પાણી એટલે કે જળ. ત્રણ, ધુની એટલે કે નદી. ધુની એટલે કે તરંગી. ચાર, પૂર એટલે કે નગર. પૂર એટલે કે જલસંકટ. પાંચ, અહીં એટલે કે સાપ. અહીં એટલે કે અહીંયા અથવા આ સ્થળે. છ, નાસ્તો એટલે કે હળવો ખોરાક. નાસતો એટલે કે ભાગતો. સાત, ગુણ એટલે કે વિશેષતા. ગુણ એટલે કે થેલો. આઠ, મા એટલે કે માતા.
માં એટલે કે અંદર. બાળદોસ્તો, અહીં આપેલા વર્ણસામ્ય એટલે કે સરખા અક્ષર ધરાવતા શબ્દોમાં તમે જોશો તો ધ્યાનમાં આવશે કે આ શબ્દોના વર્ણો સરખા છે, પણ વર્ણોમાં હ્રસ્વ ઈ કે ઉ, દીર્ઘ ઈ કે ઉ, અનુસ્વાર અને જોડાક્ષરને કારણે આ શબ્દના અર્થ જુદા જુદા થાય છે. જેમ કે પ્રથમ ક્રમના શબ્દો જુઓ, જેમાં એક શબ્દ છે દિન, જેનો અર્થ થાય છે દિવસ, અને બીજો શબ્દ છે દીન, જેનો અર્થ થાય છે ગરીબ. અહીં આ શબ્દોના દ અક્ષરમાં હ્રસ્વ ઈ અને દીર્ઘ ઈ જેવા ફેરફાર માત્રથી આ શબ્દોના અર્થ જુદા જુદા થાય છે. હવે બીજા ક્રમના શબ્દો જુઓ, જેમાં એક શબ્દ છે પાણી, જેનો અર્થ થાય છે હાથ, અને બીજો શબ્દ છે પાણી, જેનો અર્થ થાય છે જળ. અહીંયા આ શબ્દોના અણ અક્ષરમાં હ્રસ્વ ઈ અને દીર્ઘ ઈ જેવા ફેરફાર માત્રથી આ શબ્દોના અર્થ બદલાઈ જાય છે. હવે ત્રીજા ક્રમના શબ્દો જુઓ, જેમાં એક શબ્દ છે ધુની, જેનો અર્થ થાય છે નદી, અને બીજો શબ્દ છે ધુની, જેનો અર્થ થાય છે તરંગી. અહીં આ શબ્દોના ધ અક્ષરમાં હ્રસ્વ ઉ અને દીર્ઘ ઉ તથા ન અક્ષરમાં હ્રસ્વ ઈ અને દીર્ઘ ઈ જેવા ફેરફાર માત્રથી જ આ શબ્દોના અર્થ જુદા જુદા થાય છે. હવે ચોથા ક્રમના શબ્દો જુઓ, જેમાં એક શબ્દ છે પૂર, જેનો અર્થ થાય છે નગર, અને બીજો શબ્દ છે પૂર, જેનો અર્થ થાય છે જલસંકટ. અહીં આ શબ્દોના પ અક્ષરમાં હ્રસ્વ ઉ અને દીર્ઘ ઉ જેવા ફેરફાર માત્રથી આ શબ્દોના અર્થ બદલાઈ જાય છે. હવે પાંચમા ક્રમના શબ્દો જુઓ, જેમાં એક શબ્દ છે અહીં, જેનો અર્થ થાય છે સાપ, અને બીજો શબ્દ છે અહીં, જેનો અર્થ થાય છે અહીંયા અથવા આ સ્થળે. અહીં આ શબ્દોના હ અક્ષરમાં હ્રસ્વ ઈ અને દીર્ઘ ઈ તેમજ અનુસ્વાર જેવા ફેરફાર માત્રથી આ શબ્દોના અર્થ જુદા જુદા થાય છે. હવે છઠ્ઠા ક્રમના શબ્દો જુઓ, જેમાં એક શબ્દ છે નાસ્તો, જેનો અર્થ થાય છે હળવો ખોરાક, અને બીજો શબ્દ છે નાસતો, જેનો અર્થ થાય છે ભાગતો.
અહીં આ શબ્દોના સ અને ત અક્ષરના જોડાક્ષર જેવા ફેરફાર માત્રથી જ આ શબ્દોના અર્થ બદલાઈ જાય છે. હવે સાતમા ક્રમના શબ્દો જુઓ, જેમાં એક શબ્દ છે ગુણ, જેનો અર્થ થાય છે વિશેષતા, અને બીજો શબ્દ છે ગુણ, જેનો અર્થ થાય છે થેલો. અહીં આ શબ્દોના ગ અક્ષરમાં હ્રસ્વ ઉ અને દીર્ઘ ઉ જેવા ફેરફાર માત્રથી આ શબ્દોના અર્થ જુદા જુદા થાય છે. હવે આઠમા ક્રમના શબ્દો જુઓ, જેમાં એક શબ્દ છે મા, જેનો અર્થ થાય છે માતા, અને બીજો શબ્દ છે માં, જેનો અર્થ થાય છે અંદર. અહીં આ શબ્દોના મા અક્ષરમાં અનુસ્વાર જેવા ફેરફાર માત્રથી જ આ શબ્દોના અર્થ બદલાઈ જાય છે. બાળ દોસ્તો, વર્ણ સામ્ય ધરાવતા શબ્દોમાં હ્રસ્વ ઈ કે ઉ, દીર્ઘ ઈ કે ઉ, અનુસ્વાર, જોડાક્ષર વગેરે જેવી બાબતો ખાસ યાદ રાખવી જરૂરી છે, નહીતર તમે અહીં આપેલા શબ્દો જોયા તેમ તેનો અર્થ બદલાઈ જશે.